નમસ્કાર મિત્રો, વાવમાં હથિયારો હેઠા, પરંતુ કોના? ત્રીસ દિવસનો સમય છે ને ત્યારબાદ સામે હશે ઉમેદવારોનું નામ. ભારતીય જનતા પાર્ટીની કોંગ્રેસની રણનીતિ શું? ચૂંટણી લંબાઈ રહી છે તો તેનો ફાયદો કોને થવા જઈ રહ્યો છે? છ મહિનાનો સમય ને ત્રણ મહિના તો વીતી ચૂક્યા છે, તો રાજીનામાની ત્રણ મહિના હજુ પણ બાકી છે. કોણ મજબૂત છે? મુખ્ય વાત એ છે કે આવનારા સમયમાં ત્રીસ દિવસની અંદર વાવમાં શું થવા જઈ રહ્યું છે, તમામ મુદ્દે આજના વિડીયોમાં વાત કરીશું. તેના પહેલા બ્રિલિયન્ટ ગુજરાતી યુટ્યુબ ચેનલ ઉપર નવા આવ્યા હોય તો જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો અને વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. Geniben Thakor પોતે સાંસદ બન્યા અને ધારાસભ્ય પદેથી રાજીનામું આપ્યું. વાવ વિધાનસભાથી તેમણે રાજીનામું આપ્યું. તેઓ સાંસદ બન્યા ત્યારબાદ સતત ચર્ચા થતી રહી છે કે વાવ વિધાનસભાની પેટા ચૂંટણીમાં ઉમેદવાર કોણ હશે, વાવ વિધાનસભાની પેટા ચૂંટણી કોણ જીતશે, આ સવાલ થતા રહ્યા છે. આમ તો આપણે ગુજરાતમાં વિસાવદર વિધાનસભા પણ છે, પરંતુ તે મામલો અત્યારે હાલમાં તો કોર્ટમાં છે. અત્યારે વાત વાવ વિધાનસભાની અને આ વાવ વિધાનસભાની ચૂંટણીને લઈને કેટલાક વાવડ હતા. એક સમાચાર તેવા હતા કે વીસ સપ્ટેમ્બર આજુબાજુ જાહેરનામું બહાર આવી શકે છે, સૂત્રો પાસેથી માહિતી મળી હતી. પરંતુ અત્યારની જે સ્થિતિ છે, અત્યારનું જે વાતાવરણ છે, ભારતીય જનતા પાર્ટી વાવની અંદર શાંત છે તો કોંગ્રેસ પણ શાંત દેખાઈ રહી છે. એવી સ્થિતિ દર્શાવે છે કે કદાચ આ તારીખ ન હોઈ શકે. જમ્મુ કાશ્મીર અને હરિયાણામાં ચૂંટણી જાહેર થઈ ચૂકી છે. આ બંને રાજ્યોની પણ વાત હતી કે આ રાજ્યોમાં ચૂંટણી આવે તો તેની સાથે વાવની પણ પેટા ચૂંટણી યોજાઈ શકે છે, પરંતુ તે પણ ના થયું. હવે નજર છે મહારાષ્ટ્ર અને ઝારખંડ રાજ્યની વિધાનસભાની ચૂંટણી યોજાય અને તેની સાથે વાવની પેટા ચૂંટણી યોજાઈ શકે છે. એટલે કે ઓક્ટોબર મહિનામાં જાહેરનામું આવી શકે છે અથવા તો ઓક્ટોબર મહિના પછી જાહેરનામું બહાર આવી શકે છે. સામાન્ય રીતે ઓક્ટોબર મહિના પછી તો તમે કહેશો, લોકો સામેથી કહે છે કે હવે ડિસેમ્બરમાં, એટલે કે ડિસેમ્બર સુધી તો યોજાવી જ પડે. એટલે સીધી વાત છે, કાં તો ઓક્ટોબરમાં અથવા તો ઓક્ટોબર પછી આવે એ વાત લગભગ સ્પષ્ટ માનવામાં આવે છે. ઓક્ટોબર મહિના સુધીનો સમય ત્રીસ દિવસ એટલા માટે, કારણ કે ત્રીસ દિવસ છે કે જેમાં પંદર દિવસ તો સામાન્ય રીતે વાવ વિધાનસભામાં ખબર પણ પડી જશે. જો કે અત્યારના ઉપર છેલ્લી માહિતી મળી રહી છે કે કયા કયા ઉમેદવારો રેસમાં આગળ છે. જી હા મિત્રો, વાત કરવામાં આવે તો કોણ ટિકિટ લઈ જઈ શકે છે, પંદર વીસ દિવસ પછી વધારે માહિતી સ્પષ્ટ થશે અને આખરી દિવસોમાં કોથળામાંથી બિલાડું કાઢવા સમાન ભારતીય જનતા પાર્ટી પાર્ટી અથવા તો કોંગ્રેસ કરે તો નવાઈ નહીં. પરંતુ સામાન્ય રીતે વાવ વિધાનસભામાં કોંગ્રેસમાં સ્થિતિ અત્યારે કદાચ નક્કી થઈ ગઈ હોય તેવું માનવામાં આવી રહ્યું છે. ત્યારે ભારતીય જનતા પાર્ટી પણ નવું નામ સામે આવે તો તેમાં પણ કોઈ મોટી નવાઈની વાત માનવામાં નથી આવતી. હવે આ ત્રીસ દિવસ છે અને આ ત્રીસ દિવસમાં ખરાખરીનો ખેલ છે, એટલે કે પંદર દિવસ બાદ, પંદરથી વીસ દિવસ બાદ કેટલીક પરિસ્થિતિઓ સામે આવી જશે. ત્રીસ દિવસ બાદ ઓક્ટોબર મહિનામાં અથવા તો ઓક્ટોબર મહિના પછી કદાચ બંને પક્ષ પોતાના ઉમેદવારો પણ આડકતરી રીતે જાહેર કરી દેશે. તમે વર્તમાન સ્થિતિ જોશો તો વાવ વિધાનસભામાં પણ આજની તારીખે, જ્યારે હું આ વિડીયો બનાવી રહ્યો છું, તારીખ છે ઓગણીસ સપ્ટેમ્બર બે હજાર ચોવીસ, આજની તારીખે વાવ વિધાનસભાની અંદર કોંગ્રેસ મજબૂત છે, પરંતુ મજબૂત થવાનું કારણ ગેનીબેન ઠાકોરની લોકસભામાં ગાય મુદ્દેની રજૂઆત છે. ગાયને રાષ્ટ્રમાતા જાહેર કરો એ વાત કર્યા બાદ ગાયને રાષ્ટ્રમાતાનું બિરુદ આપો તે મુહિમ લીધા બાદ ફક્ત ગેનીબેન વાવ વિધાનસભા ઉત્તર ગુજરાત પૂરતા મર્યાદિત નથી રહ્યા, પરંતુ સમગ્ર ભારત દેશમાં એક અલગ ઓળખ ગેનીબેન ઠાકોરે મેળવી લીધી છે. તેનો ફાયદો વાવ વિધાનસભામાં થશે. વાત સ્વાભાવિક છે, પરંતુ ગાયનો મુદ્દો સામે આવ્યો એ પહેલા ભારતીય જનતા પાર્ટીના પરિણામ અને વાવમાં મહેનત જુઓ તો કોંગ્રેસની પણ નીંદ હરામ થઈ શકે છે. બે હજાર બાવીસની વિધાનસભાની ચૂંટણીમાં Geniben Thakor જીત્યા હતા, સામે હતા સ્વરૂપજી ઠાકોર અને સ્વરૂપજી ઠાકોરની પણ એટલી તૈયારી નહોતી, પરંતુ તેમણે દાવેદારી કરી અને પંચ્યાસી હજારથી પણ વધુ મત લઈને આવ્યા. પંચ્યાસી હજારથી પણ વધુ મત લઈને આવ્યા અને ગેનીબેનની સામે કોઈ સરળ બાબત નહોતી. અને એ પ્રકારની સ્થિતિમાં કે જ્યારે અપક્ષ ઉમેદવાર પણ ઊભા હોય, એ પણ ભારતીય જનતા પાર્ટીના મત લઈ ગયા હોય, અમીરામ આશલ કે જેમણે ભારતીય જનતા પાર્ટીના મત તોડ્યા અને એ ભારતીય જનતા પાર્ટીના મત જો કોઈ બીજા વ્યક્તિ અપક્ષમાં ઊભા રહ્યા હોય અને હોત તો કોંગ્રેસની સામે સ્વરૂપજી ઠાકોર જીતી પણ કદાચ ગયા હોત, તેવા પણ સમીકરણો બંધ બેસતા હતા. પરંતુ એ છ્યાસી હજાર નજીકના સ્વરૂપજી ઠાકોરે મત લાવીને કહી દીધું કે ટક્કર તો હું આપી શકું છું. જીત મેળવતા મેળવતા સ્વરૂપજી ઠાકોર રહી ગયા. લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણી આવી, વાવ વિધાનસભાના પત્તા ખુલ્યા અને વાવ વિધાનસભામાંથી કેટલા મત કોને મળ્યા એ બહાર આવ્યું. ત્યારે ખબર પડી કે લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણીમાં ભલે Geniben Thakor સાંસદ બની ગયા હોય, પરંતુ પરંતુ વાવ વિધાનસભામાં લીડ ગેનીબેનને નહોતી મળી. વાવ વિધાનસભાની અંદર નજીવી લીડ તો ભારતીય જનતા પાર્ટીએ મેળવી લીધી છે.
અને તમે જોશો તો બે હજાર બાવીસમાં પણ ભારતીય જનતા પાર્ટી મજબૂતાઈથી લડી અને બે હજાર ચોવીસની લોકસભા ચૂંટણીમાં કોંગ્રેસથી ગેનીબેન ઠાકોરની નજીવી લીડ લઈને આવ્યા અને Geniben Thakor જીતી ગયા. આ સવાલ અમને પણ થયો. આ સવાલ પાછળ કારણ કહેવામાં આવે છે કે કોંગ્રેસ તરફથી ઠાકોર સમાજના કેટલા બધા એ સમયે લગ્ન હોવાથી, સમૂહ લગ્ન હોવાથી ઠાકોર સમાજનું મતદાન જોઈએ તે થોડા ઓછા પ્રમાણમાં થયું હતું. Geniben Thakor સમર્થિત ઠાકોર સમાજની વાત કરી રહ્યો છું, જેના પરિણામે થોડા મત ઓછા આવ્યા હોય તેવું કોંગ્રેસ તરફથી કહેવામાં આવી રહ્યું છે. ખેર, પરિણામ પરિણામ હોય છે. એટલે કે બે હજાર બાવીસ અને બે હજાર ચોવીસની લોકસભા ચૂંટણીમાં વાવ વિધાનસભામાં ભારતીય જનતા પાર્ટીએ મજબૂતાઈથી પકડ બનાવી હતી. બે હજાર બારમાં Geniben Thakor હારી ગયા હતા, Shankar Chaudhari જીતીને આવ્યા અને બે હજાર સત્તરમાં ગેનીબેન ઠાકોરે ફરી ઝંપલાવ્યું, જીત મેળવી લીધી. ત્યારબાદ તેમણે પાછું ફરીને આજની તારીખે પણ જોયું નથી. પંચાયતથી પાર્લામેન્ટ સુધીની સફર ગેનીબેન ઠાકોરે કરી લીધી છે, સતત આગળ વધી રહ્યા છે. આ સ્થિતિ વચ્ચે ભારતીય જનતા પાર્ટી પણ વાવમાં મજબૂત માનવામાં આવી રહી છે. વાવ વિધાનસભામાં ભારતીય જનતા પાર્ટી કોને ટિકિટ આપશે તે હજુ સુધી નક્કી થયું નથી, કારણ કે ભારતીય જનતા પાર્ટી કોંગ્રેસના સમીકરણની કદાચ રાહ જોઈ રહી હોય તેવું લાગી રહ્યું છે. કોંગ્રેસના ચોકઠાની રાહ ભારતીય જનતા પાર્ટી ક્યાંક ને ક્યાંક જોઈ રહી હોઈ શકે છે. એક વખત કોંગ્રેસ નક્કી કરી નાખે કે આ જ અમારા ઉમેદવાર છે, ત્યારબાદ ભારતીય જનતા પાર્ટી પોતાના ઉમેદવાર જાહેર કરી શકે છે. કારણ કે ભારતીય જનતા પાર્ટી જો આ વખતે હારે છે તો ખૂબ એટલે ખૂબ જ ભારતીય જનતા પાર્ટીની ઇજ્જત જઈ શકે છે. એકવાર તો લોકસભાની ચૂંટણીમાં હારી ગયા, બે હજાર બાવીસમાં પણ ન જીત્યા, બે હજાર સત્તરમાં પણ ન જીત્યા, તો ભારતીય જનતા પાર્ટી પણ ક્યાંક ને ક્યાંક ટેન્શનમાં છે. તો સામે ગેનીબેન ઠાકોરને તેમનાથી બમણું ટેન્શન છે, કારણ કે પોતે સાંસદ બની ગયા અને જ્યાં જો ત્યાં ગેનીબેનની ચર્ચાને પોતાની જ વિધાનસભા ના જીતાડી શકે તો ત્યારબાદ સંગઠનમાં અને પક્ષમાં તેમની શું વાત થાય તેઓ તે જાણે છે. ગેનીબેન ઠાકોરની માટે આ સૌથી મોટો પડકાર વાવ વિધાનસભા છે. સાંસદ બન્યા બાદ એટલે કે ભારતીય જનતા પાર્ટી માટે પણ એક પ્રતિષ્ઠાની વાત છે અને કોંગ્રેસ માટે પણ ગઢ સાચવવાની વાત છે. આ સ્થિતિ વચ્ચે હવે થોડા દિવસો બાકી રહ્યા છે. અત્યારની સ્થિતિ એ પ્રકારની છે કે જે લડાયક ઉમેદવારો છે, જે સંભવિત ઉમેદવારો છે, એ ઉમેદવારો કે જે ટૂંક જ સમયમાં ઉમેદવાર બની શકે છે, એ નેતાઓ બંને પાર્ટીમાં શાંત થઈને બેઠા છે.
અત્યારથી ખર્ચો કરવાની કોઈ જરૂર નથી. પાર્ટી ટિકિટ આપે, કન્ફર્મ થાય ને ત્યારબાદ ખર્ચો કરે, ત્યારબાદ સભાઓ ગજવીને ત્યારબાદ તમામ સમીકરણો સેટ કરે તો અલગ વાત છે. પરંતુ હવે દિવસોનો ખેલ છે, મહિનાઓનો ખેલ નથી રહ્યો. સામાન્ય રીતે ડિસેમ્બર મહિના પહેલા ચૂંટણી યોજાઈ જશે, જે નિયમ છે મુજબ. અને મેં પહેલા પણ કહ્યું કે મહારાષ્ટ્ર અને ઝારખંડની ચૂંટણી સાથે બીજી પણ અન્ય રાજ્યોની પેટા ચૂંટણી હશે, તેની સાથે પણ વાવની પેટા ચૂંટણી લઈ શકે છે. મુખ્ય વાત એ છે કે કોંગ્રેસ તરફથી વાત કરવામાં આવી રહી છે કે પેટા ચૂંટણી વાવની જમ્મુ અને કાશ્મીર અને હરિયાણા સાથે પણ યોજી શકતા હતા, પરંતુ લંબાવવા પાછળનું કારણ એ છે કે Geniben Thakor મજબૂત છે. કોંગ્રેસ આ સમયે ચૂંટણી કરાવે, મીન્સ કે ભારતીય જનતા પાર્ટીની કોંગ્રેસની આ સમયે ચૂંટણી થાય તો કોંગ્રેસ જીતી શકે છે. આ કારણે સમય લંબાઈ રહ્યો છે, તે ભારતીય જનતા પાર્ટી માટે પણ ખૂબ જ ફાયદાકારક માનવામાં આવી રહ્યો છે. ટિકિટ કોને મળશે એ પણ એક મોટો સવાલ છે અને આ ટિકિટ કોને મળશે તેના પરથી હજુ કોઈ પડદો ઉચક્યો નથી, પરંતુ લાંબી લાઈન ભારતીય જનતા પાર્ટીમાં પણ છે. ઉમેદવારો, સંભવિત ઉમેદવારો છે તેની વિશે અમે આપને ઘણીવાર જણાવી ચૂક્યા છીએ. પીરાજી ઠાકોર ભારતીય જનતા પાર્ટીમાં નામ નાનું છે, પરંતુ વાવડ તેવા પણ મળતા રહ્યા છે કે પીરાજી ઠાકોર પણ મેદાને ઉતરી શકે છે. શંકરભાઈ ચૌધરીના બહુ નજીકના માનવામાં આવે છે પીરાજી ઠાકોરને. તો આમ તો પરબતભાઈ પટેલનું પણ આ વખતે નામ ચાલી શકે છે ને શંકરભાઈ ચૌધરીની સાથે, પરંતુ એક ચૂંટણી હારે તો દિગ્ગજ પોતાની પાર્ટીમાં તમામ માન સન્માન ગુમાવી બેઠે તેવું નથી હોતું. Shankar Chaudhari આજે પણ મોટી પકડ વાવમાં અને બનાસકાંઠામાં ધરાવે છે અને Shankar Chaudhari બે હજાર બાવીસની વિધાનસભા ચૂંટણી અને લોકસભાની ચૂંટણીમાં બંને પક્ષમાં વાવમાં પરિણામ લાવી આપ્યું, એટલે કે આવનારા સમયમાં શું કરવું એ કદાચ સોગઠા તેમણે સેટ કરી દીધા છે. પરંતુ એક વ્યક્તિનું નહીં ચાલે ટિકિટ માગવામાં અને ટિકિટ આપવામાં પણ ઘણો વિચાર બંને પાર્ટીઓ કરતી હોય છે. કોંગ્રેસ તરફથી ગેનીબેન ઠાકોરના આશીર્વાદ, જો કે ગેનીબેન ઠાકોરે કહ્યું કે કોઈ પણ જાતની ભલામણ હું કરીશ નહીં. કોંગ્રેસ કોંગ્રેસનું જે મંડળ છે એ નિર્ણય લેશે, તેની સાથે ખભોથી ખભો Geniben Thakor ધરશે. ગેનીબેનને પણ ખબર છે કે આ પ્રકારની સ્થિતિમાં હાર થાય તો પછી દોષનો ટોપલો તેમના પર ઢોળાય, આ વાસ્તવિકતા છે. હવે શું થાય છે ને આવનારા સમયમાં ખબર પડશે, પરંતુ અત્યારે પ્રચારના ભડકંપ શાંત થઈ ચૂક્યા છે. વાવ વિધાનસભામાં જાહેરનામું ગમે ત્યારે બહાર આવી શકે છે અને ત્યારબાદ ઉમેદવારો આપણે જેની વાત કરી રહ્યા છે તેમાંથી પણ કોઈ એક હોઈ શકે છે.
જોવું રહ્યું શું થાય છે, આવનારા સમયમાં શું પરિણામ આવે છે. પેટા ચૂંટણીઓ અન્ય રાજ્યની છે ને તેની સાથે લે છે તો પછી ઝારખંડ, મહારાષ્ટ્રની સાથે પણ વાવની ચૂંટણી યોજાઈ શકે છે કે પછી કંઈક નવું આવે છે, આવનારા સમયમાં ખબર પડશે. પરંતુ દિવાળી આજુબાજુ લગભગ ચિત્ર સ્પષ્ટ થઈ જશે. એક તરફ દિવાળીના ફટાકડા ફૂટતા હશે તો બીજી તરફ કદાચ પરિણામ પણ આવી ગયું હોઈ શકે. એક તરફ દિવાળીમાં એક પક્ષના લોકો અને એક ઉમેદવારના સમર્થકો આતિશબાજી કરતા હશે તો બીજી તરફ કદાચ કોઈ એક પક્ષના લોકો, કોઈ એક ઉમેદવારના સમર્થકો નિરાશ થઈને પણ બેઠા હોઈ શકે છે. દિવાળી સુધીમાં કદાચ બધું ચિત્ર સ્પષ્ટ થઈ જાય અને ચૂંટણી પણ યોજાઈ જાય તેવા એધાણ અત્યારે હાલમાં તો દેખાઈ રહ્યા છે. આ વિડીયો મિત્રો તમને કેવો લાગ્યો જરૂરથી જણાવજો. આપનું શું કહેવું છે, ચૂંટણી ક્યારે યોજાશે ને તેના પર આપની પાસે વધારે માહિતી છે તો કોમેન્ટ બોક્સમાં લખો કે ક્યારે ચૂંટણી યોજાઈ શકે છે, શું વાવડ છે. મુખ્ય વાત એ છે કે આજની તારીખે આપ વાવમાં રહો છો તો મજબૂત કોણે માનવામાં આવી રહ્યું છે વાવની અંદર, કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. અને એક વાત એ લખજો કે ટિકિટ કોને મળી શકે છે. લોકો વચ્ચે રહેનાર લોકોનો અડધી રાતનો હોકારો બનનાર ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસમાં કોણ છે, કોણ અડધી રાતે પણ કામ કરી શકે છે ને કોણ લોકોની વચ્ચે રહે છે, પરંતુ સારો વ્યક્તિ કોણ છે વાવમાં, કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. અને આ વિડીયો ફરી એક વખત પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરતા જજો. મળીશું કે નવા જ વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, વંદે માતરમ. પરંતુ મિત્રો છેલ્લે ફરીવાર કહેતો જાઉં છું કે આપણી ચેનલ પર જરૂરથી એક લાખ સબસ્ક્રાઈબર જલ્દીથી પૂરા કરવાના છે, એટલે ચેનલને જરૂરથી તમારો એક સબસ્ક્રાઈબર કરી અને સહભાગી થજો.